નમસ્કાર મિત્રો, આજના વ્લોગની શરૂઆત કરીશ તમારા સાથે. વ્લોગના અંત સુધી બન્યા રહેજો અમારી સાથે. તો આજે આપણે જવાનું છે ભાવનગરના પ્રખ્યાત એવા તખ્તેશ્વર મહાદેવના મંદિરે. તો આજે આપણે પહોંચી ગયા છીએ તખ્તેશ્વર મહાદેવના મંદિરે. તો હું ચાલો તમને થોડોક ઇતિહાસ કહીશ આ મંદિર વિશે, થોડીક પૌરાણિક વાતો અને ઇતિહાસ તમને કહીશ. મિત્રો, આ મંદિરની સ્થાપના અઢારસો ને ત્રાણુંમાં ભાવનગરના રાજા એવા સર તખ્તસિંહજી ગોહિલ દ્વારા કરાવવામાં આવી હતી. આ મંદિર સંપૂર્ણ આરસ પહાડમાંથી બનાવવામાં આવ્યું છે. આમાં કોઈ રેતી કે ચૂનાનો ઉપયોગ કરવામાં આવ્યો જ નથી. તો મિત્રો, આ મંદિર એક નાના ટેકરા ઉપર આવેલું છે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો આજુબાજુ મોટા લીલા વૃક્ષો, હરિયાળી વાતાવરણ જોવા મળે છે અને લીલુંછમ વાતાવરણ જોવા મળે છે. હા, અહીંથી ભાવનગર આખું નિહાળી શકાય છે. તમે ભાવનગરને સરસ મજાથી નિહાળી શકો છો. અને હા, આજે હું તમને દર્શન કરાવીશ બપોરની આરતીના. તો તો મિત્રો, મંદિર ભાવનગરના એકદમ મધ્યમાં આવેલું છે. તો ચાલો હવે આપણે આરતીના દર્શન કરીશું. તો મિત્રો, હવે આપણે દર્શન કરીશું ભગવાન શિવના.
जाना उस रास्ते पे जो तेरे दर पे जाएगा। देवों के देव ओ महादेव, तेरा नाम सदा लिया जाएगा। तुझसे ही सब आरंभ हुआ, तुझ पे ही अंत हो जाए।
તો મિત્રો, હવે તમે જોઈ શકો છો આ આરસ પર પર કોતરણી કલા કઈ રીતના કરેલી છે અને આ એક અદ્ભુત નજારો દેખાઈ રહ્યો છે મિત્રો.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ બારણા પરની કોતરણી કલા અને આરસ પર કરેલી કોતરણી કલા તમે જોઈ શકો છો કેવી કરેલી છે. અને હા, હર હર મહાદેવ. અને તમે હા જોઈ શકો છો કોતરણી કલા કઈ રીતના કરેલી છે મિત્રો. તો મિત્રો, હવે હું તમને મંદિરના ફરતેના દર્શન કરાવીશ. તમે જોઈ શકો છો આ કોતરણી કલા કઈ રીતના કરેલી છે. અને હા, જો આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. તો હું તમને આજે લઈ જઈશ મંદિરના ફરતે દર્શન કરાવવા. તો મિત્રો, હવે હું તમને પાંચ લાભો કહીશ. એ પહેલાં તમે પહેલાં મંદિર બહારથી કેવું દેખાઈ રહ્યું છે તે તમે એકવાર નજારો જોઈ લો. તો મિત્રો, તમે જોઈ શકો છો મંદિર બહારથી કેવું રીતના કઈ રીતના દેખાઈ રહ્યું છે. તો સૌપ્રથમ પહેલો લાભ છે, અહીંથી તમે નીચેથી ઉપર આવો છો મંદિર સુધી તો પ્રથમ વોકિંગ થાય છે. બીજું, અહીંથી ભાવનગર તમે આખું જોઈ શકો છો. ત્રીજું, અહીંયા શુદ્ધ હવા મળી રહે છે, શાંત વાતાવરણ મળે છે. ચોથું, ભગવાન ભોળાનાથના દર્શન કરી શકો છો. અને પાંચમું, ભાવિ ભક્તોની અડધી કલાક શાંત શાંત અને રમણીય વાતાવરણ, શાંત વાતાવરણ મળી રહે છે. અને મિત્રો, શ્રાવણ માસમાં અહીં ખૂબ જ ભાવિ ભક્તોની ભીડ રહે છે. અને આ તમે બિલ્વ પત્રનું વૃક્ષ જોઈ શકો છો, જે બિલ્વપત્ર ભગવાન શિવના મસ્તક પર ચડાવવામાં આવે છે. અને હા, જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.